ઇડર દ્વારા માર્ગ સલામતી માસની ઉજવણી કરાઈ. હાલમાં સમગ્ર ગુજરાતમાં ચાલી રહેલ માર્ગ સલામતી મહિનાની ઝુંબેશ ચાલી રહી છે, જેના ભાગરૂપે ઈડર રોટરી ક્લબ દ્વારા ઈડર બસ સ્ટેશનમાં ટ્રાફિક અવેરનેસ પ્રોગ્રામ અને rotary club Idar, RTO Himmatnagar, Idar traffic police અને યુનિક you school દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સ્કૂલના બાળકો દ્વારા ચિત્ર સ્પર્ધા, વક્તૃત્વ સ્પર્ધાનું આયોજન કરાયું હતું. તેમને ઇનામ વિતરણ અને સંસ્થા દ્વારા કરવામાં આવ્યું હતું. તે ઉપરાંત તિરંગા સર્કલ ઈડર ખાતે ગુલાબના ફૂલ આપી વાહન ચાલકો હેલ્મેટ પહેરવા અને સીટ બેલ્ટ બાંધવા સૂચનાઓ અપાઈ હતી. Story report by Durgesh Jaiswal, Sabarkantha.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.